સૌપ્રથમ સરકારે પંદર તારીખ છેલ્લી રજિસ્ટ્રેશન હતી રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે જ હકારાત્મક છે વાત રહી ખરીદી ની તો અત્યારે હજી મોસમની શરૂઆત છે આગોતરી જેને માલ મગફળી વાવી હોય એમની જ મગફળી અત્યારે નીકળતી હોય વાવણીમાં જેને પંદર જૂનની આજુબાજુ

ચાલુ નથી હોય મિલરો દ્વારા તેમજ થોડીક ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય તો ખેડૂતોને વિનંતી છે પૂરી સુકણી કરે અને જો એમની પાસે સ્ટોરેજની શક્ય જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જ્યારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવવું જોઈએ મારું નામ મેહુલથી ભાટિયા ગામ કોંડ ચાલુકો ધાંગદ્રા સુરંદ ભાગથી આયા છે આ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચવા માટે આ મગફળીના ભાવ શું મળે છે શું મુશ્કેલી પડે છે મારે આજ હારામ હારી યાર્ડમાં મગફળી ગણાય મારું નામ મેવુલસિંહ ભાટિયા છે ગામ કોણથી આવ્યા છે ધાંગધ્રા તાલુકાથી અને રાજકોટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવ્યા છે મગફળીનો શું ભાવ મળે છે શું હોવો જોઈએ મારે આજ રાજકોટ યાર્ડમાં સારામાં સારી મગફળી હતી અને અગિયારસો ને સિત્તેર રૂપિયા આવ્યા છે જોકે મિનિમમ ભાવ એનો તેરસો થી સાડા તેરસો રૂપિયા હોવો જોઈએ એક વસ્તુ હું તમને કહું સરકાર સાડા ચૌદસોમાં સરકાર ખરીદી કરે પણ સરકાર ખરીદી કરશે ક્યારે ખેડૂના ઘરમાં મગફળી ખૂટી દે પછી મગફળી ખરીદી શું કરવાનું એક વસ્તુ હોય બરોબર તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી કે હાવ ખેડૂત વિરુદ્ધ નીતિ તમે ન રાખો અને આ મગફળીની ખરીદી તમે બને એટલે જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય

આ વાતાવરણ અનુકૂળતા જોઈ અને અમે લઈને આવ્યા છીએ હું તમને કહું ખરે હોય તો આને પૂરતી હાચવવી પડે બરોબર પલળવાની બીક રે અમારે આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય છે તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો આમાં બાપડો ખેડૂત દીએ દાડે દેણામાં દેવાદાર થતો જાય છે તો તમે પોષણ ભાવ મળે સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે